ભરૂચ તાલુકાના કંથારીયા ગામમાં મદ્રસા અને મસ્જીદ ધાર્મિક સંસ્થામાં ગેરભેટ કરનાર સામે વોકઆટ બોર્ડમાં ફરિયાદ કરનાર પિતા પુત્રો પર જીમલા હુમલો કરનાર લોકો સામે તપાસની માંગ કરવા માટે આજે ફરિયાદ કરવામાં આવી હતી અને જિલ્લા પોલીસ વડાને રજુઆત કરવામાં આવી હતી ભરૂચ તાલુકાના કંતારિયા ગામ કમિટીના ગેરવહીવટ બાબતે વકફ બોર્ડ સમક્ષ તપાસ માંગનાર પિતા પુત્ર ઉપર જીવલેણ હુમલો કરનાર ઈસમો સામે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ તાલુકાના કંતારિયા ગામના સુહેલ ગુલામ અહેમદ પટેલે ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી છે જેમાં જણાવ્યા અનુસાર કંતારિયા ગામના મદરસા મસ્જિદ જેવા ધાર્મિક વકફ સંસ્થામાં થતી ગંભીર પ્રકારની ગેરરીતિ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ ગાંધીનગર સમક્ષ તપાસ માં સમગ્ર પ્રકરણ ને અકસ્માત માં ખપાવી અને દબાવી દેવાનો સુનિશ્ચિત પ્રયાસ કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ગત તારીખ સોલમી સપ્ટેમ્બરના રોજ સામાજિક કામ માટે સુહેલ ગુલામ અહેમદ પટેલ અને તેના પિતા

મારી સાથે જે ઘટના ઘટેલી છે કે મેં ચાર વર્ષ અગાઉ ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં કંઠારીયા ગામ કમિટી વિરુદ્ધ ગેરવહીવટની અરજી આપેલી જે અરજીની રીસ રાખી કંઠારિયા ગામ કમિટીના ગુજરાત રાજ્ય વકઅફ બોર્ડમાં રજિસ્ટર થયેલા ટ્રસ્ટીઓ દ્વારા ગત તારીખ સોળ નવ બે હજાર ચોવીસને રાત્રિના આઠ વાગ્યે થામ ડમ્પિંગ સાઇટ ઉપર મારા અને મારા પિતા ઉપર જીવલેર હુમલો કરવામાં આવ્યો અને મને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરેલો જે બાબતની મેં વરડી લખાવેલી બીજા દિવસે સત્તર તારીખે તાલુકા અમલદાર પોલીસ મળી ફરિયાદ લેવા આવેલા પરંતુ મારી જે ફરિયાદ શબ્દથી શબ્દ લખાવેલી એ ફરિયાદ ન લેતા મારો એક્સિડન્ટનો એફઆઈઆર ફાડી સીધા આરોપીઓને છાવળવાનો પ્રયાસ કરેલો છે આજે આ ઘટનાને પંદર દિવસ થયા છતાં પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી અને તાલુકા રૂરલ અમલદાર પોલીસ દબાણપૂર્વક મારી પાસે પુરાવા માંગણી કરતા રહે છે હું અર્ધમરી હાલતમાં હોસ્પિટલ રહી છું હું અને મારા પિતાને ગંભીર ઈજાઓ થઈ છે છતાં પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવા માંગતી ન હોય આજરોજ મારે હોસ્પિટલથી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબને હોસ્પિટલથી વ્હીલચેર મારફતે મારે રજૂઆત કરવાની ફરજ પડી છે જે ખરેખર ભરૂચ પોલીસ માટે ગંભીર પ્રશ્ન કહેવાય ભવિષ્યમાં મને કે મારા પરિવારને કોઈ પણ પ્રકારની જાનહાની થશે તો કંઠાળિયા ગામ કમિટીના તમામ ટ્રસ્ટીઓ તેમજ વીસ વર્ષથી જો હુકમી ચલાવી રહેનાર અને ત્રસ્તી બની બેઠેલા મૌલવી ઇસ્માઇલ સોજરા તેમજ તેમના પરિવારના તમામ સદસ્યો આના જવાબદાર રહેશે મારી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષકથી એક જ વિનંતી છે કે આ સમગ્ર તપાસ ડેપ્યુટી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવે હત્યાના પ્રયાસની અનેક કરીઓ બહાર આવી શકે છે આ એક્સિડન્ટમાં ખપાવી જે ઘટના ઘટેલી છે એને પોલીસ કંઈક અલગ દિશામાં લઈ જઈ આરોપીઓને સીધા છાવડી રહ્યા છે પંદર દિવસથી આરોપીઓ ખુલ્લેમ ગામમાં ફરી રહેલા છે વકફ બોર્ડમાં જે અરજીઓ કરેલી છે ગેરવહીવટની જેનો લાખો કરોડોનો ભ્રષ્ટાચાર બહાર ન આવે જેથી મને અને મારા પિતાને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ કરેલો છે જે સડંતર નિષ્ફળ થયો છે પરંતુ અમને ઘણી ઈજાઓ થઈ છે પંદર દિવસથી હોસ્પિટલમાં છે છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી એલસીબી વિવિધ એજન્સીને અને તપાસ કરી હત્યાની પ્રયાસની અનેક કડીઓ સુધી પહોંચી ગુનેગારોને નશિયત કરે એ જ મારી વિનંતી છે જય જય ગરવી ગુજરાત